નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે કર્મ નું ફળ આપણને કેવી રીતે મળે છે. પહેલાં તો આપણે એ જોઈ લઈએ કે આપણે જે કર્મ કરીએ છીએ, સારા કર્મ કરીએ કે ખોટા કર્મ કરીએ, આપણે કોઈને ગાળ દઈએ તો સામે ગાળ મળી જાય છે. આપણે કોઈનું અપમાન કરીએ તો સામું અપમાન મળી જાય છે. આપણે સારું કરીએ તો લોકો વાહ વાહ કરે છે, આપણું સન્માન કરે છે. તો કર્મ નું ફળ તો આપણને તરત જ મળી જાય છે. તો પછી એ ફળ, એ કર્મો બીજા જન્મમાં કેમ ભોગવવા પડે છે? તો આપણે જોઈએ છીએ કે બીજ વિના કોઈ પણ પ્રકારનું ઝાડ ઉગતું નથી, ભલે પછી તે નાનો રોપ હોય કે મોટું ઝાડ હોય. અને ગોઠ વિના પરંતુ અમુક પ્રકારની વનસ્પતિ થતી નથી. તો આપણા અંદર આ બીજ અને ગાંઠ શું છે? અને કોઈ પણ બીજને પોષણ મળ્યા વગર બીજમાંથી તે ઝાડ બનતું નથી, તેનો વિકાસ થતો નથી. તો આપણે જે કંઈ કર્મ કરીએ, ભલે પછી તે સારા કર્મ હોય કે પછી ખરાબ કર્મ હોય, કર્મ કરતાની સાથે જ આપણને એનું ફળ મળી જાય છે. માની લ્યો કે તમે કોઈ શુભ કાર્ય કર્યું તો તેના ફળ રૂપે લોકો તમારી પ્રશંસા કરે છે, લોકો તમારા વખાણ કરે છે, લોકો તમારી તરફ પ્રેમથી જુએ છે, લોકો તમારું બહુમાન કરે છે, લોકો તમારું સ્વાગત કરે છે. તો તમને શુભ કર્મ કરવાનું ફળ તો તુરંત જ મળી ગયું. અને જો તમે ખરાબ કર્મ કર્યું હોય, કોઈને અપશબ્દ બોલ્યા હોય, કોઈનું અપમાન કર્યું હોય, તો તરત જ સામાવાળો પણ તમારું અપમાન કરવાનો છે, સામાવાળો પણ તમને અપશબ્દ બોલવાનો છે.
અને તમે કોઈ મોટું ખરાબ કર્મ કર્યું હોય, કોઈ પાપ કર્યું હોય, તો કાયદાની દ્રષ્ટિએ અને કાયદા પ્રમાણે તમને દસ વર્ષની, વીસ વર્ષની અથવા આજીવન કેદ થાય છે અને તમારા સમાજમાં તમારી બદનામી થાય છે. લોકો તમને ધિક્કારે છે, લોકો તમને નફરતથી જોવે છે, લોકો તમારા સંબંધો કાપી નાખે છે. તો તમે સારું કર્મ કરો કે ખરાબ કર્મ કરો તો તેનું ફળ તમને તાત્કાલિક મળી જાય છે. કોઈ દિવસ એવું ન બને કે તમે આજે કોઈને ગાળ દીધી, તમે આજે કોઈનું અપમાન કર્યું, તો સામેવાળો બીજા જન્મની રાહ જોઈને બેસી રહે અને તમને બીજા જન્મમાં ગાળો દે અને તમારું બીજા જન્મમાં અપમાન કરે, એવું તો કોઈ દિવસ બન્યું જ નથી. જ્યારે તમે ગાળ દેશો તરત જ તમને ગાળ મળી જાય છે. જ્યારે તમે કોઈનું અપમાન કરો છો તો તરત જ તમારું અપમાન થઈ જાય છે. તો એનું ફળ તો તમને તરત જ મળી જાય છે. બીજા જન્મમાં લોકો, તમે કંઈક સારું કર્મ કરો તો લોકો એવું નથી વિચારતા કે ચલો આ જન્મમાં નહીં, બીજા જન્મમાં એનું સ્વાગત કરશું. તો આપણે જેવું કર્મ કરીએ એવું ફળ આપણને તાત્કાલિક મળી જાય છે. તો આપણા કર્મબંધન કેવી રીતે બંધાય છે? તો આપણે જોઈએ કે બીજ નાનું હોય છે, પરંતુ તેમાંથી જ મોટું ઝાડ થાય છે અને તે ઝાડના ફળ તમારે જ વીણવા પડે છે. બીજું કે આપણે જેવું વાવીએ તેવું જ લણવું પડે છે. જો આપણે આંબો વાવીએ તો તેના ફળરૂપ આપણને મીઠી કેરી અને રસ ખાવા મળે છે. પરંતુ જો આપણે બાવળ જ વાવ્યા હોય તો બાવળના કોંટા વાગવાના જ છે. તો આપણે જેવું કર્મ કરીએ તેવું ફળ તરત જ મળી જાય છે. તો પછી પાછળથી કર્મ કેમ ભોગવવા પડે છે? બીજા જન્મમાં કર્મ કેમ ભોગવવા પડે છે? અનંત જન્મના કર્મ કેમ ભોગવવા પડે છે? તો આપણે કહીએ છીએ કે તમે અંધારી કોઠીમાં સંતાઈને ખરાબ અથવા સારું કર્મ કરો તો જગત તો નથી જોઈ રહ્યું, પરંતુ તમારું ચિત્ત તમારી અંદર છે, તે ચિત્ત જોઈ રહ્યું છે. તે ચિત્ત એટલે ચિત્ર અને તે ચિત્ત એટલે કેમેરો, અને ચિત્ત ઉપરથી જ કેમેરાની શોધ થઈ. તો કેમેરામાં ઘણા બધા ચિત્ર સમાયેલા હોય છે. એવી જ રીતે તમે કોઈ પણ પ્રકારનું કર્મ કરો તો તેનું ચિત્ર ચિત્તમાં ઉતરી જાય છે અને તે ચિત્ર ચિત્તમાં ઉતરી ગયું એ જ કર્મનું બીજ છે. અને ખરાબ કર્મના બીજને અહંકારનું પોષણ મળે છે અને સારા કર્મના બીજને સત્વગુણનું પોષણ મળે છે અને એ બંને કર્મનું ચિત્તમાં ઝાડ બને છે અને જેવો કર્મ કર્યો હોય તેવો ફળ લાગે છે અને તે ફળને લાગતો એક જન્મ નહીં પરંતુ બીજો જન્મમાં મળી મળી જાય છે અને બીજા જન્મમાં એ ફળ આપણને ભોગવવા પડે છે. અને તમારા ચિત્તમાં ચિત્રરૂપી બીજ બીજા જન્મમાં ફળ આપે છે અને તે કર્મના ફળ આપણે ભોગવવા જ પડે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.